નમસ્કાર ફ્રેન્ડ્સ, હું જિજ્ઞાસા ગાંધી આપનું હાર્દિક સ્વાગત કરું છું મારા જેનુસ કિચનમાં. ફ્રેન્ડ્સ, આપના ગુજરાતીઓના જમવામાં અથાણું ખાસ મહત્ત્વ રાખે છે. Athana ઘણા પ્રકારના છે, જેમ કે લીંબુ, કેરી અને મરચાં વગેરેના Athana. આજે આપણે ગાજરનું અથાણું ઇન્સ્ટન્ટલી બનાવવાના છીએ. ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં આ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને મારી સાથે જોડાયેલા રહો. સૌપ્રથમ એક નાના પેનમાં આપણે 10 ટેબલ સ્પૂન જેટલા તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ પડવા મૂકી દઈશું. તેલ ઠંડુ પડે છે ત્યાં સુધી આપણે ગાજર કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, વિન્ટરની સિઝનમાં ગાજર આપણને બજારમાંથી એકદમ ફ્રેશ, લાલ અને મીઠા મળે છે, જેથી આપણે શિયાળામાં ગાજરનું અથાણું કરીએ તો તે ટેસ્ટી બને છે. આ અથાણાને તમે કાચની બરણીમાં ફ્રીઝમાં મૂકીને 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. મેં અહીં 500 ગ્રામ જેટલા ગાજરને કટ કરીને લીધા છે. કટ કરેલા ગાજરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ અથાણું બનાવવા માટે મેં અહીં એસકેનો ખાટી કેરીનો Athana સંભાર મસાલો યુઝ કર્યો છે. તેની જગ્યાએ તમે કોઈપણ મસાલાનો યુઝ કરી શકો છો. એસકે Athana સંભારની વિશેષતા એ છે કે અથાણું કાળું કે ચીકણું પડતું નથી, તેમજ નરમ કે બગડતું નથી. સ્વાદ એવો જ ચટાકેદાર રહે છે, તેથી મેં આ મસાલો યુઝ કર્યો છે. 500 ગ્રામ ગાજરમાં મેં અહીં 250 ગ્રામ જેટલો Athana સંભારનો યુઝ કર્યો છે. લાસ્ટમાં આપણે તેમાં ગરમ કરેલું તેલ એડ કરીશું. આ મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કર્યા બાદ તેને કાચની બરણીમાં ભરી લઈશું. ગમે ત્યારે કઠોળ કે કોઈપણ સબ્જી સાથે તેને તમે સર્વ કરી શકો છો. તેનું કોમ્બિનેશન દરેક સબ્જી સાથે સારી રીતે થઈ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે મળીએ ફરી એક યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.